પોરબંદરની સરકારી હોસ્પિટલમાં એક શખ્સે આતંક મચાવ્યો. ડોક્ટર પર હુમલો કરી માર માર્યો અને પોલીસ પર પણ હુમલાનો પ્રયાસ કર્યો. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં એક શખ્સે ધમાલ મચાવી હતી, જેમાં આ શખ્સના પિતા બીમાર હોવાથી હોસ્પિટલમાં દાખલ થયા હતા, ત્યારે આ શખ્સે આતંક મચાવી અને ડોક્ટર તેમજ પોલીસ પર પણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં અરવિંદભાઈ લાડવા નામના આધેડ ઇમરજન્સી વોર્ડમાં દાખલ હતા, ત્યારે તેમનો પુત્ર હિરેન તેમને જોવા માટે આવ્યો હતો. તે દરમિયાન સારવાર માટે ડોક્ટર આ આધેડની હિસ્ટ્રી પૂછતા હતા, ત્યારે આ હિરેન નામના શખ્સે ખોટી રીતે ઉશ્કેરાઈ જઈ આતંક મચાવ્યો હતો અને ત્યાંની બારીના કાચ તોડી નુકસાન પણ કર્યું હતું અને જુનિયર ડોક્ટર પર હુમલો કરી ડોક્ટરને માર માર્યો હોવાનું જાણવા મળે છે. તેમજ હોસ્પિટલના આરએમઓ સાથે પણ ગાળાગાળી કરી હતી અને આ ઘટના બનતા સમગ્ર હોસ્પિટલમાં ભયનો માહોલ ફેલાયો હતો અને ઇમરજન્સી વોર્ડમાં દાખલ દર્દીઓ પણ ગભરાઈ ગયા હતા. ત્યારે હોસ્પિટલના તંત્રએ પોલીસને જાણ કરી હતી અને પોલીસ હોસ્પિટલ પહોંચતા આ શખ્સે પોલીસ પર પણ હુમલાનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળે છે. ત્યારે સમગ્ર મામલે આ શખ્સ સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.